ભારતીય કોસ્ટગાર્ડે પોરબંદરમાંથી આશરે ચાળીસ કિલોમીટર દૂર મધ્ય સમુદ્રમાં ડૂબતી ભારતીય માછીમારી બોટ પ્રેમસાગરમાંથી પાંચ માછીમારોને બહાર કાઢ્યા હતા. ભારતીય કોસ્ટગાર્ડના જિલ્લા મુખ્ય મથક એક દક્ષિણ ગુજરાત, દમણ અને દીવના maritime rescue sub centre Porbandar ખાતે ડૂબતી બોટ અંગે ફિશરીઝ સમુદાયના ઇનપુટ બાદ સહાયક કમાન્ડન્ટ કાર્તિકેયન દ્વારા કમાન્ડ કરાયેલા I C G ship C one sixty one તરત જ પોરબંદરથી રવાના થઈ હતી. ભારતીય કોસ્ટગાર્ડ જહાજ સી વન સિક્સટી વન ટૂંક સમયમાં ફિશિંગ બોટની નજીક પહોંચ્યું અને બચાવ કામગીરી શરૂ કરી હતી, જ્યાં તમામ પાંચ ક્રૂને આઈસીજી શિપ દ્વારા બચાવી લેવામાં આવ્યા હતા અને તબીબી સહાય પૂરી પાડવામાં આવી હતી. ત્યારબાદ બચી ગયેલા લોકોને પોરબંદર લાવીને ફિશરીઝ એસોસિએશનને સોંપવામાં આવ્યા હતા. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.